દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, 14મા અધ્યાયના અંત તરફ આપણે જઈ રહ્યા છીએ. છેલ્લેથી આગળનો શ્લોક, 26મો શ્લોક. હે અર્જુન, જે અસ્ખલિતપણે મારી ભક્તિ કરે, મને ભજે છે, તે આ ત્રણ ગુણોથી પર થઈ શાશ્વત સનાતન સુખને પામે છે, પરમ પદને પામે છે. મિત્રો, ભગવાન શું કહેવા માગે છે? મને ભજે છે, આવો શબ્દ પ્રયોગ કર્યો છે. જે મનુષ્ય મને ભજે છે, જે મનુષ્ય, સાંભળજો બરાબર, જે મનુષ્ય અસ્ખલિત ભક્તિ યોગ વડે મને સેવે છે તે આ ત્રણ ગુણોથી પર થઈ બ્રહ્મભાવ, બ્રહ્મભાવ એટલે પરમાત્માનો ભાવ, પામવા યોગ્ય બને છે. 26મા શ્લોકમાં વાત કરી છે. બહુ જ મોટી કોન્ટ્રાડિક્શન છે, સમજજો બરાબર. કારણ કે ઘણા લોકો ચોપડવાની પી ગયા અને પીવાની ચોપડી ગાલી, પછી દર્દ કઈથી મટે? અસ્ખલિત ભક્તિયોગ વડે મને ભજે છે, મને ભજે છે એટલે મને એટલે કૃષ્ણને નહીં, તો બીજા ભગવાનોની વિરાધના કરી કહેવાય. કૃષ્ણ એવું નથી કે મને જ ભજે છે, તો તે પૂજાવાની કામના કહેવાય, પૂજાવાનો અહંકાર કહેવાય. ભગવત પદને પામેલો કોઈ ભગવાન આવું ના બોલી શકે કે મને ભજે છે. અસ્ખલિત બને ભક્તિ યોગ મને ભજે છે, એનો અર્થ એ થયો કે કૃષ્ણને ભજો તો જ મોક્ષ મળે, તો જ બ્રહ્મભાવને, પરમાત્મા પદને તમે પામી શકો છો. લોકોએ આનો અવળો અર્થ કરી નાખ્યો. મને ભજે છે, કૃષ્ણને ભજે, રામને ભજે તો આ બ્રહ્મભાવને ના પામો, મોક્ષને ના પામો. સ્વામિનારાયણને ભજો તો ના પામો, માતાજીને ભજો તો ના પામો. સાહેબ, વ્યક્તિ પૂજાની વાત નથી કરી, આવું નથી કહ્યું. જે કૃષ્ણ ભગવાન ગીતામાં એમ કહેતા હોય, અદ્વેષ્ટા સર્વભૂતાનામ, રાગ અને દ્વેષ આ સંસાર વૃક્ષનું મૂળિયું છે, રાગ અને દ્વેષને જ્ઞાનરૂપી તલવારથી તું કાપી નાખ. એ કૃષ્ણ ભગવાન શું પોતાને પૂજાવાની, પોતાની ભક્તિ કરવાનું કે બીજાને ના ભજશો એવું કે? મને જ ભજો, કૃષ્ણ સ્વરૂપે મને ભજો, રામને ના ભજશો, સ્વામિનારાયણને ના ભજશો, મહાકાળીને ના ભજશો, મહાવીર ભગવાનને ના ભજશો, આવું કહી શકે? શું બીજાની વિરાધના કરી શકે? શું પોતે વ્યક્તિ પૂજાની વાત કરી હશે મને ભજો એટલે? ના સાહેબ, ના, તદ્દન ખોટી વાત છે. આપ માનો યા ના, ભગવાને પોતાના આત્મ સ્વરૂપની વાત કરી છે, પ્રકૃતિની વાત નથી કરી. જે પ્રકૃતિનો જન્મ થયો, જેલમાં જેનો જન્મ થયો અને જેને કૃષ્ણ નામ આપ્યું અને પારધીના બાણ વડે જે પ્રકૃતિ ખલાસ થઈ ગઈ, એ પ્રકૃતિની વાત નથી કરી. નાશવંત પ્રકૃતિને ભજવાની વાત નથી કરી. મને ભજે છે એટલે મારા સ્વરૂપને અંદર રહેલો જે પરમાત્મા છે, આત્માની ભક્તિની વાત કરી છે. જ્યાં જ્યાં ગીતામાં ભગવાને હું અને મને શબ્દ વાપર્યો છે ને, ત્યાં સમજજો કે પોતાના આત્મ સ્વરૂપની, પરમાત્મા સ્વરૂપની વાત કરી છે. જેના અજ્ઞાનના બધા આવરણો નીકળી ગયા છે એવા પરમાત્માની વાત કરી છે. કારણ કે કૃષ્ણ ભગવાન જ્યારે વાત કરે છે ને, ત્યારે એ પ્રકૃતિમાં રહીને વાત નથી કરતા, પોતાના સ્વભાવમાં રહીને, પરમાત્મા સ્વભાવમાં રહીને વાત કરે છે. અર્જુનને પણ આ જ શીખવાડ્યું છે, આ જ જ્ઞાન દ્રષ્ટિ આપી છે. મને ભજે છે, મને એટલે આત્મ સ્વરૂપની વાત કરી છે. જે જે મનુષ્ય મને ભજે છે, જે જે મનુષ્ય આત્માની ભક્તિ કરે છે, આત્માના ગુણોને ચિંતન કરે છે, આત્માના ગુણોને મનન કરે છે, એ બ્રહ્મભાવ એટલે પરમાત્મા પદને પામી જાય છે. એટલે મેં એક સ્લોગન આપ્યું છે કે નવરા પડો ત્યારે ચિંતવન કરો, કામ કરતા હોય ત્યારે ચિંતવન કરો, બહેનો રસોઈ કરતી હોય ત્યારે ચિંતવન કરો, આ દ્રષ્ટિને ફિટ કરો. હું આ પ્રકૃતિ, હું આ શરીર નહીં, હાડમાં ચામડાનું શરીર નહીં, હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. બસ પોતાના સ્વરૂપને ઓળખો. જેટલા સંતો મહાપુરુષો થયા, કબીર થયા, મૂળદાસ થયા, એકનાથ થયા, તુકારામ થયા, સુરદાસ થયા, તુલસીદાસ થયા, આ બધાએ સાહેબ પોતાના સ્વરૂપને ઓળખવાની વાત કરી છે. આત્મ સ્વરૂપ, હું જે છું, મારું સ્વરૂપ જે ખરેખર છે એને પોતાનું સ્વરૂપ માનવું એનું નામ જ્ઞાન. જે હું નથી એને પોતાનું સ્વરૂપ માનવું એનું નામ અજ્ઞાન. હું નથી, આ શરીરે હું નથી, અને નથી એટલે એને સળગાઈ મૂકે છે, નથી એટલે જીરો થઈ જાય છે, નથી એટલે એનો નાશ થઈ જાય છે, નથી એટલે અદ્રશ્ય થઈ જાય છે. સાહેબ, એટલે કહું છું, ભગવાને આ શ્લોકમાં જે વાત કરી છે ને, 14મા અધ્યાયની અંદર પ્રકૃતિના લક્ષણો અને આત્માના લક્ષણોનો જુદા કર્યા અને ત્રિગુણાતીત થવાની વાત કરી. એ કૃષ્ણ ભગવાન કઈ રીતે કહી શકે? ત્રિગુણાતીત, પ્રકૃતિથી અતીત, પ્રકૃતિથી પર થઈને પોતાના સ્વભાવમાં આવવાની વાત કરી. એ શું અધ્યાય પૂરો કરતી વખતે કૃષ્ણ ભગવાન એમ કે જે મને ભજે છે એ એટલે પોતાના શરીરની, જેને કૃષ્ણ નામથી ઓળખે છે, એની ભક્તિ કરશે તો જ પર મોક્ષ મળશે, શાશ્વત સના પરમાત્મા પદને પામશે. આ તો આપણે બધા લઈને આઠા યાર, મારું સાચું તમારું ખોટું.
વાંધો નથી, મારું સાચું કહેવામાં વાંધો નથી, પણ બીજાનું ખોટું ક્યારેય ના કહેશો. કૃષ્ણ ભગવાને આવી વાત નથી કરી. પોતાના જીવ માત્ર, મનુષ્ય માત્ર પોતાના આત્મ સ્વભાવની અંદર આત્માના ગુણોનું ચિંતન કરશે. આત્માના ગુણોની ભક્તિ એ સૌથી મોટી ભક્તિ છે સાહેબ. હું અકર્તા, અવિનાશી, અનંત સુખવાળો. આત્માના ગુણોની ભક્તિ કરવાથી અંદરની શક્તિ પ્રગટ થાય છે, અજ્ઞાનના આવરણો દૂર થાય છે. યાર, જે પ્રત્યક્ષ છે, જે પ્રત્યક્ષ પરમાત્મા છે, એની ભક્તિ કરો, એની વાત કરી છે, એ ભક્તિની વાત કરી છે મિત્રો. ટોપ લેવલની ભક્તિ, છેલ્લામાં છેલ્લી. જ્યાં સુધી આ દ્રષ્ટિ નથી ત્યાં સુધી મંદિરમાં મૂર્તિની ભક્તિ કરીએ, ફોટાની ભક્તિ કરીએ, બરાબર છે, ખોટું નથી, પણ એક સ્ટેજ છે, એ સ્ટેજ પૂરું થઈ ગયું અને પછી જ્યારે પોતાના સ્વરૂપને ઓળખી ગયો ત્યારે એને આત્માની ભક્તિ કરવાની વાત કરી છે મિત્રો. પાંચમું ધોરણ પૂરું થઈ ગયું, છઠ્ઠામાં આવ્યો પાસ થઈને, પછી એને પાંચમા ધોરણની ચોપડીઓ નાકામ લાગે, પાંચમા ધોરણના ટીચર નાકામ લાગે, કારણ કે છઠ્ઠામાં આવ્યો. હવે છઠ્ઠા ધોરણની ચોપડીઓને છઠ્ઠા ધોરણનું નો ટીચર જોઈએ. પીએચડી થયો તો પીએચડી, હવે છઠ્ઠા ધોરણની ચોપડી નાકામ લાગે, હવે પીએચડીની સ્ટાન્ડર્ડ બદલાયું, સ્ટેજ બદલાયું. એવી રીતે મિત્રો આધ્યાત્મની અંદર જુદા જુદા સ્ટાન્ડર્ડ જ્યારે બદલાતા હોય ત્યારે શરૂઆતમાં પણ ટોપ સ્ટાન્ડર્ડ, પીએચડીનું સ્ટાન્ડર્ડ એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન. કૃષ્ણ ભગવાને કહ્યું કે જે અસ્ખલિત બને મને ભજે છે, મને એટલે અંદરના પરમાત્માને ભજવાની વાત કરી છે. આ હાડ માંસ ચામડાના દેહરૂપી જેને કૃષ્ણ નામ આપ્યું છે એની વાત નથી કરી. તમે કોઈને પણ ભજો, રામને ભજો, કૃષ્ણને, મહાવીરને, સ્વામિનારાયણ ભગવાનને, સતકૈવલને, કોઈને પણ ભજો, એની સામે કોઈ ક્યારેય કૃષ્ણ ભગવાનનો દ્વેષ ના હોઈ શકે. કૃષ્ણ ભગવાન ક્યારેય વ્યક્તિ પૂજાની વાત ના કરે. તમે બધાને પ્રકૃતિ, આ પ્રકૃતિ જે એના કુળ ધર્મમાં લઈને આવી છે, હા, કોઈનો સ્વામિનારાયણ ધર્મ હોય સંપ્રદાય તો એમાં ભજે, સતકૈવલ વાળું સતકૈવલ, કોઈ માતાજીને માનતો હોય તો માતા, કશું છોડવાનું નથી. એ પ્રકૃતિ પ્રકૃતિના ધર્મ બજાવે છે, પણ તું તારા ધર્મમાં આવી જા. તું પોતે કોણ છું? બસ હવે તું અનંત શક્તિવાળો છું, અનંત સુખવાળો છું, અવિનાશી છું, એ સ્વભાવમાં આવી જા અને એ ગુણોનું ચિંતન કરીશ ને તો તું એક દિવસ અહમ બ્રહ્માસ્મિ, આત્મા સો પરમાત્મા, હા, જીવમાંથી શિવ બની જઈશ, એમાં કોઈ શંકા નથી. મિત્રો, આવતીકાલે સાંજે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.